Kheti kariye khantthi YouTube ચેનલની અંદર ખેડૂત મિત્રો આપનું સ્વાગત છે. શું તમે બેટરી લેવાનું વિચારી રહ્યા છો? તો એગ્રોસ્ટારમાં નવું જ મોડલ બહાર પડેલું છે, જે કમાન્ડો ક્લાસિક રિસાયકલેબલ બેટરી પાવરમાં ખૂબ જ છે અને આની પહેલાં કમાન્ડો પ્લસ આવતી, તે પણ અમે 5 વર્ષથી વાપર્યું છે, તેનો અનુભવ છે. 800 મીટરની આ બેટરીની રેન્જ આવે છે. 6000 એમએએચ બેટરી બેકઅપ આવે છે અને ટાઈપ સી ચાર્જિંગ આવે છે. બેટરીમાં 5 વોલ્ટનો LED બલ્બ આવે છે. તેમજ બેટરી લિથિયમ હોવાના કારણે બેટરી ખરાબ થવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે. તેમજ તેમાં પાણી જેવી જરૂરિયાતો પૂરવાની ન હોવાને કારણે બેટરી વાપરવામાં ખૂબ જ સરળતા રહે છે. તો ખેડૂત મિત્રો, આ બેટરી જો તમે મગાવતા હોય તો એગ્રોસ્ટાર એપની મુલાકાત લો, તેમાંથી ઘણો જ તમને ફાયદો થશે.